ભરતભાઈને બે ટ્રેકટર વેચવાના છે. એક મોટું ટ્રેક્ટર છે અને એક મિની ટ્રેક્ટર છે. આઈસર ટ્રેક્ટર છે મોટું અને એક સુરજ કંપનીનું મિની ટ્રેક્ટર છે. બંને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાના છે. વિડીયોની અંદર હું તમને બંને ટ્રેક્ટરની ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. બે ટ્રેક્ટર છે ભરતભાઈને વેચવાના છે, આઈસર ટ્રેક્ટર અને એક મિની ટ્રેક્ટર છે. સૌ પ્રથમ હું તમને આઈસર ટ્રેક્ટરની વાત કરું તો આઈસર ટ્રેક્ટર છે આઈસર 380, સિલ્વર કલરમાં, 2011-12ના મોડલનું ટ્રેક્ટર અને સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા ન જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ન્યૂ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. અને બીજું ટ્રેક્ટર પણ વેચવાનું છે, મિની ટ્રેક્ટર છે, સુરજ કંપનીનું મિની ટ્રેક્ટર, 12.5 હોર્સ પાવરનું, 2021ના મોડલનું ટ્રેક્ટર, વીમો પાર્સિંગવાળું ટ્રેક્ટર છે. વીમોને પાર્સિંગ જોવા મળશે અને ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. કમ્પ્લીટ સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, બેટરી પણ સારી, વાયરિંગ, લાઇટ, સીટ છત્રી બધા કમ્પ્લીટ છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર પણ ફૂલ સાચવેલું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ક્લીન ચોખ્ખું સુરજ કંપનીનું મિની ટ્રેક્ટર, 12.5 હોર્સ પાવરનું. મિની ટ્રેક્ટરની કિંમત 1,70,000 અને આઈસર ટ્રેક્ટરની કિંમત 3 લાખ અને બંને ટ્રેક્ટર એક જ માલિક પાસે જોવા મળશે. હવે આ ટ્રેક્ટર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ચોકવા ગામે જોવા મળશે બંને ટ્રેક્ટર. હવે કોઈ પણ ટ્રેક્ટર લેવો હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ 83477 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.